સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઉધનાના મામલતદાર એઆર નાયક તથા ટીમની ટીમ દ્વારા ગત તારીખ એકવીસમી માર્ચના રોજ ગભેલી ગામમાં મેગાડીમોલ્યુશન હાથ ધરી સરકારી જમીન ઉપરના ગેરકાયદેસર ઝીંગા તળાવોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા

ચોરસ મીટર વાળી જમીન કે જેની હાલની બજાર કિંમત રૂપિયા એકતાલીસ પોઈન્ટ પચીસ કરોડ સરકારી જમીનમાં કરવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવામાં આવ્યા હતા સાબિર સૈયદ દિવ્યાંગની સુરત